જબ્બર પેલું કરે છે. માથે ખાઈને ઊંઘ્યો ને પાછો તે હેતામાં આવજો, હેતામાં જાવજો.
લે પોપટ, હા, હેતરમાં ઓટો મારવા હેડ્યો ભાઈ.
ગોપાલભાઈ કેટલા જો આવો, કેટલા જો તો મને લેતા જો ને.
હા, હેડો ભાઈ, બેસો.
હા, ગોપાલભાઈ આવી ગયા, સારું કર્યું.
લે પોપટ, ઉતા કર, ઉતા કર.
પેલો થાકી ગયો હું.
અચ્છા, જ્યાં હતી.
હા, હેતમ હેડ્યો પાછો. હા, ગામમાં ખાઈને હું પાછો હેતરમાં આવ્યો.
બરાબર. આટલા પૂરા કોની વરસાદ આવે?
આવો આટલો આટલો આટલે.
હા, આટલા વરસાદ નહીં આવે ને.
નહીં આવે.
હા, તો બારી હતા 2 મિનિટ તમે કીએ.
હા,
એ બાપા તમે. હા હા,
વરસાદ લોહી ગયો.
બોલો, શું ચાલે છે બીજું કયો?
બસ શાંતિ.
હા, વાવેતરમાં
વાવેતરમાં તો એંડા વાયા છે, એંડા વાયા અમે.
બરાબર.
પછી પેલા સુરભાઈ ઈવોને એંડા વાયા.
એવા એરંડા કર્યા છે. આ એરંડા સારું કરી કરી છે નહીં કોઈ આમ તો.
હા, એંડા વાયા, સારું કર્યું.
તમારા ત્રણ ભાઈઓમાં તો આ ત્રણ વીઘા તો બધા અલગ અલગ કરી.
હા, અલગ અલગ કર્યું. પેલા મોટા ભાઈ ઝાર વાય છે, આપણા સુરભાઈએ એંડા ચોપ્યા, મારે એંડા ચોપ્યા વાયા.
બરાબર, સાચી વાત.
હું બોલો,
હારું, આ વરસાદ રહેતો નહીં, શું કેવું? હારું નહીં પોપટ?
વરસાદ તો મારો બેટો હમણાંથી રાતી રાતી પડે છે. બોલો શું કરવાનું?
સાચી વાત છે. તમારા ત્રણ ભાઈઓનો હમ ફળી હારું, શું કેવું?
હા, ત્રણ ભાઈએ વીઘો વીઘો વેચ્યું.
સાચી વાત છે.
એકમાં બેમાં ઈંડા છે અને મોટા ભાઈ જારવાઈ છે.
હમ હમ જારે કરવી પડે પાછી ભેંસો ને ચાર પૂળો જોવો પાછું.
હા, ઓવ. એટલે હવે કીધું હોર્યું મોટા ભાઈ પાસે જારવાઈ, અમારે તો ઈંડા હો બરાબર છે કીધું.
સાચી વાત.
હા, અને પેલું જેનું કાપલી રહી ને એમાં મોટા ભાઈએ જારવાઈ છે.
સી કાપલી વળી?
આ ઘરના પાસ ઘરનું એવો નહીં સાપરું એના પાસે સમ.
અરે જા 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 પોપટ, એ તો આ ગોપાલ કાકા એ રૂપિયા 70,000 માં અડવાણું લીધું છે, તને ખબર છે?
અલે અમને કોઈને ખબર નહીં તાન.
અરે તું તમારા મોટા ભાઈને પૂછજો, ગંભીરભાઈને, એવાને હું 70,000 રૂપિયા આલ્યા, 70 આમ કેશ ગણીન.
હા, તો મોટા ભાઈએ તો કોઈને કીધું નહીં.
એ તો થોડો મારો પ્રશ્ન છે પોપટ, એ તો તમારા મોટા ભાઈને તમારે કેવું પડે કે?
હા,
હા,
એમને પતા આ મજારું છે એ તો તમે બધા પૂછીને આલવા પડે ને.
એ તો મને ખબર ના હોય પોપટ. જો મારા પણ આયા હતા ગંભીરભાઈ, બરાબર, કે મારા 70,000 રૂપિયા જોવો છે ને આ કાપલું તું રાખ, તે હું તો લઈ લીધું ને જારવા આવી પછી.
હા હા હા, મોટા
હા, લે મારા હારું હજુ થોડું બીજું કોમ છે.
ભાઈ છેતરી છો ભાઈ, જબ્બર છેતરી છે.
હા, એ મને ખબર ના પડે. તમારા જે મોટા ભાઈની 3 વાગી ગયા છે, બરાબર, તો મારે થોડું બીજું કોમ છે.
હા હા, તે મુયા જાઉં છું રાગ રાગ આવું.
હા હા, લે પોપટ, લે હું નીકળું તાણ.
હા હા હા, નીકળો બરોબર, મુયા જાઉં છું.
હો, હા હા હો, હા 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 ભાઈ, આવજો તાણ.
હા હા હા.
મારું હારું 70,000 રૂપિયા આલ્યા અને મોટા ભાઈએ વાત નહીં કરી કોઈ. સુરભાન ફોન કરવો જ પડશે મારે. હા સુરભાઈ, કેટલો હોવા છે? એ ભાઈ ડખામ ના જવાનું હોય આપણે. તમે ભાઈ હાલમાં હોય કોણ આવો? ના ના, સાપરા નહીં, વય આવી જાઓ. અને હું કહું, તમે આ પેપેરે ને હું આટલા જ પાછો વળે તો પેપેરી બેહું છું. હાર હાર ગમે તો ડખો તો પડી મેલો, હાલ ના હાલ આવો, બરોબર? હા, લબીમાં આવી જાઓ. હા હા, જુઓ, હાલ ના હાલ આવજો ભાઈ, વાર ના કરો. હા હા, આપણો ડખો નીકળી ગયો છે એવું થાય હવે. શું પેલા અડધા વીઘાનું, અડધા વીઘાનું હોવ. હા ઓવ, એ તો 70,000 રૂપિયા લીધા એક કટકા ઉપર તું. ઓવ, પેલા ગોપાલભાઈ પાસેથી. ઓવ, આ તો હું એમ બાઇક ઉપર બેસીને આવ્યો ને એટલે મને એની વાત કરી બધી. ઓવ, હા, તમે જલ્દી આવો તો હેડો. હા હેડો, આવી જાઓ, હેડો, હાલ આવી જાઓ. હા, હું પેપેર બેઠો, આવો. હા રાત.
અલે ભાઈ, મારા કેટલા ડખલા હતા, શું કરું કે?
અલ્યા ભાઈ, હું ખરા પણ ડખલા ડખલા તો પેલા ને હતા અને ડખલા આપણા નીકળ્યા છે.
આ મારા તો પેલા રોમો ને પેલા અરબો પેલા એને જફા થઈ હતી આપીને એક જણા છોકરાને અંગાત લઈને આવ્યો કે
પણ એવું ના હોય. આ તો આ ડખો થયો છે.
હું થયું? મને આખો આખી ડિટેલ કેમ હું થયું કાપલીને?
પેલી જેની કાપલીના ઝારવાડીના 70,000 રૂપિયા લે આવ્યું તાણ એના ઉપર ભાઈએ 70,000 રૂપિયા લઈ આવ્યા મોટા ભાઈ.
હા ના, ચોથી 70,000 લઈ આવ્યા વળી,
અરે તાણે તો ખબર જ નહીં તાણે, તમે ઊંઘમાં જ છો તાણે.
એટલે અડાણે મેલી?
આ ડોણા મેલી તાણે.
ના ના, લેડો તો હાલ જ હાલ જ હેડો ને.
એ પેલા ગોપાલભાઈ વસન નીકળ્યા ને તે હું બાઇક પર બેઠો હતો.
હા
ગોપાલભાઈએ એમ કીધું અમારે જેની કાપલી છે અડધા વીઘાની, કીધું એ રિયા મારા પેલે કરવા.
બરોબર.
એ રાહુલ કે ખબર એ એમના ઉપર હક નહીં કરવાનો, એના મેં 70,000 આલ્યા છે.
એટલે ભાઈ તમે સાચું છે? સાચું છે?
ઓહો ઓહો, હા હેડો તા ના મને આવું તો હેડો રૂબરૂ કરવા છે.
મને એમ નહીં આવતું. હાલ લે હડો હેડજો.
જો
તો પછી દૂધને દૂધ ને પાણી ને પાણી બેસી જાવ. છોકરું હોળી એને પેલા પછી ઉતારી દઈએ એને સાપરો
હા હો બેઠું
કો મારી બેસી જાવ કે નામ
દવા દો.
લે. ના ના, પકડજો હો.
હા હેડો, હા હા.
એ
પછી બીજી વાત,
હા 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 હા.
ગોપાળીને બોલાવીએ.
તમે એમને નક્કી કરીને આવો ના ચાલો, પારકા કોને ના હોપરાય.
હા, આજે મેં તો ગોપાલે પણ વાપર્યું બધું.
એ હોભળે નકમ પડે. પેલા જઈને ભાઈને પૂછીએ હું કીધું ભાઈ વાત સાચી છે ખોટી છે, પછી વાત.
હા, હા, તો પેલો ગોપાલ મને એમ કીધું કે મેં 70,000 રૂપિયા લ્યા.
ઉતરો, આપણા બંને છોકરા લઈ લેજે, ઉતારજો.
હા, આ છોકરા બાપડા હંગાથી લાયા તાત્કાલિક ફોનમાં.
એટલે આ છોકરોની બાઈક નું બધું હું તો લઈને આવ્યો, તારો ફોન આવ્યો તો ઉતારમાં ઉતારમાં, નકર હું તો હેડ તો ગયો તો મારે કાગળિયો ઈ પડી ગયો.
હા, લેવડો.
ના ના,
અલ્યા, આ તો બે જણા અંગા છૂટ્યા છે લ્યા.
હા આવે છે ને. બોલો હડો, હું હતું કયો?
આવો આવો, બેહો બેહો.
કોઈ બેહે જેવું કોઈક રી નહીં, હું બેહ પૂંછડું.
ચમ?
હા ભાઈ,
હા,
તમે જો વખતે પૈસા લીધા હોય
કોને કીધું?
કે તમારા મોટા ભાઈને 70,000 રૂપિયા લ્યા હોય.
અલ્યા, 70,000 રૂપિયા લીધા હે?
હા,
નહીં લીધા, એમના મોફળ્યા પણ હું અવળું અવળું કૂટું છું તું એ.
એક કામ કરો, આપણો ગોપાલભાઈ બોલાવીએ.
બોલાવો બોલાવો, ગોપાલને બોલાવો, હડો ફટાફટ.
હા,
શું છે?
એ રંજક નહીં લીધા તો એને ખાલી કરાવી દઈએ
બરોબર છે તું
હું ખાલી કરાઈ ગયો.
ખેતર.
કે વાત અમે એમ વાપરી છે.
અલ્યા, એ બધું
ઉભા પોપટલાલ, પોપટલાલ એમ કીધું કે ગોપાલભાઈ એમ કીધું હા કે આ ખેતરમાં પગ નહીં મેલવાનો, એટલે હું સમજીએ ખેતર આપણું છે, હાનો પગ નહીં મેલવાનો?
પગ નહીં મેલો.
એ તો કે ખરો ભાઈ, પગ ના મેલવાનું.
હા
હે,
કેમ હનો કે પણ આપણા ખેતરમાં પારકો હનો હનો આઈને કહી દે, લાભડાઈ નાખો, આવતો ને આવતો હનો કહી દે.
ના લફડાવાય ભાઈ, તું વાત ના સમજતો નહીં ને.
હું વાતને સમજુ પણ
મોટા ભાઈ, તમે તો ભગવાન જેવા માણસ હતા,
અલ્યા, હું કા પથ્થર ફાળો તો કશું કર્યું નહીં લ્યા.
તાન ઇન્નમ ઇન્નમ એ હ કે હનો પારકા કનો માણસ આપણા ઈ કે હનો મારા ખેતરમાં પગ ના મેલતો. હા, કારણ કે 70,000 રૂપિયા લીધા હે,
તમે લીધા જ નહીં ને.
અરે ના ના ના,
70,000 કોને લીધા, કોને ગણ્યા હે?
હું 70,000 રૂપિયા લીધા જ નહીં ભાઈ.
હાલ હાલ ફોન કરો એને,
અલ્યા, મેલો કઈ ચાલ. અલ્યા, વાળ વપડો, કોટો વપડો, લે રવા દો. લે, હું કઉ છું રવા દો.
હલો, અલ્યા ગોપાલભાઈ, તમે હાલ ને હાલ મોટા ભાઈના ઘેર આવો.
હલો, હા બોલો.
ગંભીરભાઈ ઘેર આપવું જ પડશે.
હું શું કામ આવું ભાઈ?
લાવ ફોન લાવજો, ફોન લાવો
શું જરૂર પડી કયો?
હા લ્યો,
લાવ. હાલો ગોપાલભાઈ, ચોકન છો?
હા બોલો ભાઈ. હું આ ખેતરમાં આવેલો હતો ભાઈ.
જો હોય એથી હાલ ના હાલ ગભે ઘેર આવો, સાપરા આવો ખેતરમાં વગર ને.
ઠીકણ આવું એમ?
હવે હાલ જ આવો,
અલ્યા, મેલો કઈ ચાલ, હું કરવા બોલાવા છું લ્યા.
એ આવ્યો 5 જ મિનિટમાં હાડો.
હાલ આવો, પછી બીજી બધી વાત.
લે, હું કા પથ્થર ફાળો છો તમે બધા?
એ હા
તમારે બધી પત્તરો તમે ફાડી નાખી હી. હવે હાલ હમણાં દૂધનું દૂધ ને પાણીનું પાણી. હું તો આ પેલા કોમ જ ગયેલો હતો, પેલા મારો થોડો ડખો થયો હતો એમાં ગયેલો હતો, મને ખબર નહીં.
અલ્યા, વાત સાચી છે ભાઈ, પણ મેલો કઈ ચાલ, ઉકા પેલું એ કરો છો બધું.
તમારે કેવી વાત સાચી, પણ હું ફોન કરીને કોણ પાછો વળી પાછો પેપેર જઈને બેસી ગયો.
પેપેર જઈને બેસી ગયો હતી.
તાણ
કબીરભાઈ,
આવો ભાઈ, આવો.
ભાઈ આયા ભાઈ.
હા આયા.
એ બાપા, આયા ને ભાઈ,
આવો પોપટભાઈ, આવો
આયા આયા.
આવો, રોમ રોમ. હા
આવો.
આવ આવ આવ.
પોપટભાઈ, આવો, રોમ રોમ.
બોલો, મારા જોડે ટાઈમ નહીં. મારે હાલ પેલા છોકરાનું બાઈક લઈને આવ્યો, મારે પાછું જવાનું છે. ફટાફટ પોપટલાલ જે હોય કહી દો, ફોનમાં જે કીધું હોય ચોખટ બંધ તમારે વાત થઈ હોય મને ફટાફટ વાત કહી દો.
ગોપાલભાઈ, તમે એમ કીધું કે મેં 70,000 તો આ મોટા ભાઈના આલ્યા.
હા બોલો. હા તે આપ્યા ને?
હા, અને તમે મને એટલું કીધું હતું કે હેતરમાં આ કાપલામાં પગ મેલ્યા તો ટોટિયા કાપી નાખી.
હો હા, તે સાચી જ વાત છે ને. એ તો કાપલો ભાઈ તમારા
એટલે હેતર અમારું.
બોલ છે ભાઈ તમે
70,000 રૂપિયા તમારા મોટા ભાઈ આ ગભીરજી કે ન મોવાનું, ગભીરજી 70,000 રૂપિયા કેશ ગણી મોઆલ્યા
ગભીરજી તે તો ચો ગભીરજી ડોહા એકલા ગભીરજી નાલ દીધેલું છે.
ભાઈ. એ તો મારા જોડે લેવા આયા બરાબર.
હા, અને તો ટોટિયા કાપી નાખવાની કોની વાત કરી આવી?
કે અરે દાઢિયાર, તું વધારે ગરમી ના કરજો. ગભીરજી 70,000 રૂપિયા લેવા તાર હું આલ્યા બરાબર. તું ચરબી ખોટી કરે, પૂછ તારા ભાઈને.
બોલ ભાઈ, હું હતું કે
અલ્યા ભાઈ 70,000 રૂપિયા લાયો છું, હું કામ માથાકૂટ કરો છો? કોઈને કહું છું કે મેલો શાલ મેલો શાલ, તમે ચાલ્યું છો તો મેલતા નહીં.
ના 70,000 છે ને પણ.
ફોન બોન કાપવાના, હરખી વાત કરો. ફોન કાપી નાખો હાલ, જેનો હોય એનો.
એટલે ભાઈ હું તારું બાઈક નું છોકરું બે પોકારું, ખાલી અડધો કલાક મારે ઇમરજન્સી આવી જાય ભાઈ, 5-10 મિનિટ હા ખાઈ જાય ને અડધો કલાક હાલ પોકારું ભાઈ. હાલ હું થોડો કોમમાં છું યાર. હા રેડો, બોલો હું કહેતા ફટાફટ. હા
હવે મેલો શાલ, હું મોય પથ્થર ફાડી નાખો છો, આ વાતમાં કોઈ શાલ નહીં, હું કા વધારાનું જોઈ જોઈને ચીકણું કરો છો?
પણ રૂપિયા ગણ્યા હા ને એમ કેવું છે મારું. તમારે જોતા તો મારા જોડે આપવું તું છે, મને ના આલ્યું કાપલું. આ સીધો એ પારકા ના દીધું ભટ દઈને કાલ પારકો એમ ક્યાં મળ્યો?
વાત
લ્યો અત્યારથી ક્યાં મળે કે ટોગા વાઢી નાખો? હને વાઢી નાખે ટોગા? એનો જવાબ આલો તમે મને.
એ તો ના વાટે લે કે, પણ ના વાટે કોઈ હું કા બધું આટલું બધું જોર કાઢો છો, હું એમ કહું છું.
જોર કાઢીએ જ કે તમે તો તમારા ડોહાએ તમારે એકલા નોમું કરી દીધું. મોટા હોય તો મોટાનો ફાયદો ઉઠાવવાનો
ભાઈ તમારે નાનપણથી મોટા કરવામાં મારો પગનો તળિયો ઘહાઈ ગયો છે,
કે ગયરાવન ગહાઈ ગયો તો હું નવાઈ ખરી. હા પેલું ભોગવ્યું હો તમે.
કશું ભોગવ્યું નહીં, આખી જિંદગી મેં સુખ જ ભાડ્યું નહીં.
હા
તમારી લાયોમાં બે જણાની લાયોમાં ભણાયા ગણાયા પૈણાયા રૂડા રૂપાળા, તો હજુ તો ક્યાં ભાઈ જોડ્યું ખાઈ જા ખાઈ જા. અલ્યા ભાઈ એટલું લેખ ના લે, ગોધારો ઉકા લોહી પીવા આયા છો. અલ્યા બાપને તો ચોકડે ધળંતા એ તમોન મેલી ટળી ગયા. હું એ હું કરું કયો પછી મારા હેણ તો.
તાણ એ તો જવાબદારી મોટો હોય એની જવાબદારી હોય.
એટલે મોટો હોય તો કોઈ ચેડી ચેડી ના પડે. એક વીઘો અડધો વીઘો લીધું એમાં હું બોઘા પડવાનું હોય, વસ્તીને હમુરદું હોતું નહીં તોય બોઘા પેલા એ કરે છે ને.
એ મારા અડધો બડધો વીઘો મારા ના જોવાના હોય. એ તો મોટા હોય ને, હું મોટો હોય ને તો મારો જાણો હાથવાની ફરજ મારામાં આવે. તો તમે મોટા હોય તો ફરજ તમારામાં આવે. એમાં જમીનના કટકા ના લઈ લેવાના હોય. વાત કરો હતી
એટલે અમે એક અડધો વીઘો લીધો છે એમાં આટલું બધું ઉકા જોર કાઢો છો નહીં કોઈ. તમારે બધા ભાગમાં તમને વીઘો વીઘો મેં ના આલી તો તમે એટલું હકદાર ભૂગોળ, હું મોટો છું તે દોઢ વીઘો ના લઉં.
ચમ મોટો જાણાને જમ ના આલ્યું કે મને ચમ ના આલ્યું? ચમ તમે જ લીધું?
જાણો તો બધો જાય, તો કશું ખબર જ પડતી ના. એને વાળી ખબર પડી હોત તો હું જોતું તું.
તો ખબર નહીં પડી તાર એમને વાત લઈને આવ્યો? ખબર પડી એ તો બધી ખબર પડે.
એ તો ભાષાલાલ છે, હોયથી હોય બધું ભરાવામાં ચાલે. ભાઈઓ લડ્યું, ભાઈઓ લડ્યું, ઓને તો કશું ખબર જ પડતી નહીં. શું કરવું છે તમારે એમ કે હટજો, ફટ લઈને જવાબ આલો.
અમારે કશું કરવું નહીં, બધું તમે લીધું છે અને પછી પૈણાયા છે. પેલા આટલા વાર તો તમે જમીન વાવી હતી.
જમીન વાવી તે પોપટ તમને ઓમ ઓમ કરી પજે નહીં ને મારે
હા, ઘર પાકું બનાવેલ તમે લીધું.
કોને લીધું?
તમે
તને હું વગડા રવા આવ્યો, તને આલ્યું છે, તું જાણો છું તે
અને નુબળા હાલત કઈ એમાં તો હું નવાઈ કરી છે.
વાત કરું છું તે.
બોલકન જેમ મોઢામાં ફાડે મારી છે તારે નહીં બોલી તો
તમે બે બે મને કશું કહી શકો એમ નહીં.
પેલા બોલો છો,
જો તમારે તમારા હકનું મેં આલી દીધું છે, હું મારા હકનું લઈને બેસી રહ્યો છું. કોઈ કોઈને કશું કહે એમ નહીં.
કોઈ હક નહીં. આટલા વરસનો 40 વર્ષનો હિસાબ આલો મને 3.5 વીઘાનો વાયેલો. લેડો અમે અમારો ભોગવીને આલ્યો, હાલ દે અમે.
એટલે 40 વારનો તો હિસાબ માગે, 40 વારનો હિસાબ માગું તો તું જેણો હતો ત્યારથી મેં તને ખવડાવીને મોટો કર્યો, ભણાયો ગણાયો, તો એનો ખર્ચો ચિયો હાલ છે લ્યા?
એ રૂપિયા મારા હાલવા છે. 40 વર્ષના અમારા બેના 3.5 3.5 વીઘાના 12 મહિનામાં 3 વખત સીધા લેવા, 3 સીધાના રૂપિયા ગણીને હાલ દે. બોલો હાલ દેવા છે રૂપિયા.
કશું કીધું નહીં અમે. અમારે ન્યાયનું જોવો.
તારે નાયનું તને મળી ગયું કે ના મળી ગયું?
પણ આવવાનો આવવાનો
ચિયો વાનો હવે એ કટકો છે લ્યા, એ બી 1.5 વીઘો લીધું, એરિયો તમને ખટકો છે એમ.
લ્યો, મને નાના ના દો.
બેવામાં હું ફૂડી કોળી હાલવાનો નહીં, તમારે થાય એ કરી લેજો. જો જો ફૂટવું હોય ફૂટી જજો.
અમે લેવાના લેવાના લેવાના.
ચોથી લેહો લેવો, મારા ચંપલ લેવો તાણે તમે એમ.
તો મુએ જોઉં છું કે ચિયો ટોટિયા વાઢવા આવે છે ને ચિયો એ વાય છે તો ચિયો વાઢવા આવે છે, મુએ જોઉં છું.
હા, તા જોઈએ.
એટલે એ તો જરૂર હતી તે હાલી તે આમાં મેલો કઈ ચાલુ કા પથ્થર ભાઈ નાખા હમણાં બે બેને રેવડી મેલું છું હમણાં હાલ.
અને મોટા સમજીને રેવરવાની હેની વાત કરો હને
અલે આ બોલશો ને, તમે મોટા છો એટલે અમે કોઈ કહેતા નહીં.
તન
હું કયો તમે મને, હું કયો લે તમે મને ખવડાવો, હું તમને આટલી ઘડી ખવડાવ્યું ના ખવડાવ્યું?
મુએ જોઉં છું કે પેલો કહેતો હતો કે કાળા તનો કે ટોટિયા વાઢી નાખો, મુએ જોઉં છું ચિયો ટોટિયા વાઢી નાખે છે.
એ હું વાટી નાખ્યો, હું વાટી નાખ્યો. જા દાઢિયા રે રે દશમણ.
અને બેસ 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 ને બે જરબાની મેલે તો જરબો વસોડી નાખ્યો
આવતે તો
શાંતિ રાખ લ્યા, શાંતિ રાખ, તને ખબર ન પડે.
હમણાં.
70,000 રૂપિયા લે આ કાકાએ, 70,000 રૂપિયા લે.
હું લઈ જાય છે જો હાલે
તું બેસ,
આ કાકા ના
હોય.
તું બેસ. હું પૈસા મારા ભાઈ લેવાના, તું શાંતિ રાખજે તો હું ભજન તો હું કહી નાખું ગમે તે કરીને દોયડું.
મને પૂછી ના લે હે.
જો તમારાથી થાય એ ફોતરું તોડી નાખજો, તોડવું હોય કોઈ કશું વળવા નહીં.
અલ્યા તું આલી પછી ફરી દો હે, આલી ફરી દો.
એ અલે અરે ગંભીરાબા, ઓ ગંભીરબા,
તું એ જાવ હજી, તું એ જા, તું એ જા.
અરે એ અરે મોટા ભાઈ ના મરવા દે.
એ એ
અલ્યા આ તો પાડી દઉં,
એ
મારા જેવડા છો ને તમે મને મારી દો લ્યા.
આ તો પાડી દઉં.
અરે મારા રોટલા ખાઈને મોટા થયા તમે મને મારી દો.
રોટલા ખાઈને મોટા થાય એટલે
એ ભાઈ,
અરે પડા ફોડી નાખજો બે
તું દબાઈ
એ
બેના.
એ
એ
લાકડી
અલે
લાકડી લાવી દે. અરે તારી
ભાગી નાખો આજે.
પકડ કે પેલા, પકડ કે પેલા.
લાકડી બાકડી નાખી દઉં.
અલ્યા લાકડી બાકડી નહીં, અમે એક બાજુ અમારી રીતે
તારી લોકો આવી ગયા
હું છે ગંભીરબા?
શાંતિથી વાત કરો ભાઈ.
લાકડીઓ લેવા પેચાસી તારી ફોન કાઢી રહ્યા છે.
ઓ બે બે ઉભા. હું છે? એ સુરભાઈ, હું છે તમાર?
એ પોપટ બેસ બેસ પોપટ.
હા,
રૂપિયા પેલા કાપલા ઉપર રૂપિયા લઈને બેસી ગયો છે, કીધું નહીં.
ખાધું ખફાયું છે, બીજું કોઈ નહીં થયું, ખાધું ખફાયું છે.
એ ભાઈ, એ ઓકે,
એ ગભીરબા, તમે હાલ થોડી વાર માપ.
તારી
તમે બે બેજો બે. હું છે ભાઈ, વાત હું છે એમ કે મને?
લોકો જોર કાઢી રહ્યા છે.
આમ પેલો કાલ અત્યારનો કે ટોટિયા વાઢી નાખું કે પગ મેલું તો.
આજે વાઢી જ નાખું રૂપિયા 70,000 આલ્યા ગભીરજીને, ખબર છે?
એ સુરભાઈ, એ ગોપાલભાઈ હોબળો.
અલ્યા દયાભાઈ, પેલું કાપલા માર જરૂર હતી, ભેંસ લાવવા પૈસા તે 70,000 રૂપિયા લઈ અને હું લાવ્યો તો મારા ઓછીના પાછા હાલવા આપણે ના હાલવા પડે.
હા હા,
અને વીઘો વને આલી, વીઘો વને આલી, તો હજુ ગુજારા ધરાતા નહીં.
હાલવા પડે.
પેલા અડધામાં ભાગ માગવા આવે છે, કેવી રીતના આલું? નાનપણથી મોટા મી કર્યા છે તો એનો ખર્ચો કોણ હાલે મને કયો? અને હું મોટા કર્યા એટલે ખળવાય છે.
હવે હોબરો ડાબા કહું હવે અમન વીઘો આલ્યું, વીઘો પોપટલાલ ને આલ્યું, વીઘો હોય રાખ્યું.
હા હા બોલો.
તો પેલો અડધો વીઘો ભલે મોટા કર્યા તો એવા ફરજ છે મોટા કરવાની.
હા એ તો બરોબર,
તો અડધો વીઘો એવાનો વ્યવહારિક લે, આ બધાનો ભાગ પાડવાનો વ્યવહાર નહીં
એ તો વ્યવહાર ખરો.
તો એવા એકલો ને એને દોઢ વીઘો ચો લેવાનો આવે?
હા તો ગંભીરભાઈ જો તમારે છે ને ગંભીરભાઈ, ઓમો ભાઈએ ભાગ તો તમે ખર્ચો કર્યો બરોબર, ખર્ચો સાચો તમારો, પણ ઓમો ભાઈએ ભાગ તો જે થતો હોય તમારે આલો, પણ તમે ખોબળો મારી વાત, તમે આ વાય જે પાછળનો હિસાબ જે હોય જોડે આપણા મોટા એ આપણી ફરજ આવે.
હા હા હા.
પણ તમારી એક પેલી ભૂલ કે તમે જે આ ઓન જોડે જમીન મેકી એ તમારા ભાઈઓને પૂછવાની ફરજ છે ભાઈ.
હા હા
તો ભાઈ મારે ચે રીતના પૂછવું? હું ઈવન બેવાન ચે રીતના પૂછું કયો? હું મોટો રહ્યો, હું ઘરમાં આયોજન કરું, ફલાણાને પરણાયો, એને પરણાયો, ખર્ચો નહીં પડે હોય કોઈ મફત પરણી ગયો તારે? પણ ઈવન ચો ખબર પડે?
વાત સાચી ગંભીરભા.
તો મને ફરી વળ્યા મારવા.
ના
ઓન હું નહીં આલું કશું, રૂપિયો ચાહળો નહીં આલું, જે થાય પોતરું તોડી નાખ.
તમારા બે બે ભાઈ બેસ,
લેવું નહીં બોલો તો
તમારા મોટા ભાઈ ઉપર હાથ ના ઉપાડાય.
નહીં બેવું અમારે.
તમારા મોટા ભાઈ પર હાથ ના ઉપાડાય, એટલે તમારે સમજવું પડે પછી વ્યવહારનો.
પણ એ મને કીધું હોત ને પહેલા મને જોણ તો કરવી હતી.
અરે અમાર જેવા છે, અમાર જેવા નહીં ભાઈ, સમાજમાં એક બે બોલે એમ કે લઈએ કે તમારે ડાયરેક્ટ એવા ધોકા ચો લેવાના આવું છે એમ કેવું છે અમારું.
મારું એમ કેવું કે અમન અમે રોજ દારૂ જેમ ભેગું રહેતા, રોજ ભેગું ખાઈએ ભેગું રહીએ, તો અમને કહેવાની જણાવવાની ફરજ નહીં બની એમ કેવું
હા એ તો ફરજ છે ભાઈ તમારી.
અલ્યા પણ અમે એવડી વાતમાં હું જણાવવાનું હોય?
છે.
જો ભાઈ ગંભીરભા, તમારા આ ઓન પૂછવાની ફરજ છે પેલી ભાઈ મારા પૈસાની જરૂર છે, તમે મને ટેકો કરો તો તમારે બીજા લેવા જવાનું શું આવતું હતું એમ કેવું છે.
હા, વાત સાચી છે ડાયાભાઈ, પણ હું શું કઉ છું, મેં મોટા કર્યા, નાનપણથી પરણાયા, ગણાયા, ભણાયા, બધું કર્યું, તો પછી એટલું હું માગું કે ના માગું?
વાત સાચી ગંભીરભા તમારી, પણ આમાં તો જો ભાઈએ ભાગ જે પડતું હોય જ પડે, તમારો ભાગ હરખો ને ઈવોને હરખો. જે તમે પેલા ખર્ચો ગહોણા તો તમે જમીન પેલા વાઈ બરોબર છે, વાઈ એવાની હિસાબમાં આવ્યો નહીં આજ સુધીનો.
હા,
તો પછી હવે તમારે સમજીને કે ભાઈ મારા ભાઈ છે, મી જોડે બીજ મોટા કર્યા એ ગણતરી રાખવાની જ ના હોય. અને ભાઈએ ભાગ જે પડતો હોય આ જાવ. અરે એમાં ત્રણ ભાગ ના પડે તો કોઈ નહીં, તમારે એક વાર આ ભાઈ આવે, એક વાર આ ભાઈ આવે, એક વાર આ ભાઈ આવે.
અલે ભાઈ એવું તો મારે કરવું હતું, પણ મારે પૈસાની જરૂર પડે, આમ મેલાઈ ગયું, આમ ચોથી લાઈન ભરું કયો?
પણ તમારે પૈસાની જરૂર હતી ને મને કેવું તું તો રૂપિયા હું આલો.
હા હેડો ભાઈ, એ બધું પડી મેલો.
આ ગોપાલભાઈ તમારે કેટલા પૈસા આલેલા છે?
70,000 રૂપિયા રોકડા ગંભીરજીને ગણી ના લે.
બરોબર છે. હવે તમારે આલ્યા પૈસા છૂટું છે ને?
આલા પૈસા છૂટું, પણ આ ઝાર જે વાઈ એટલે ખાલી હું લઈ લઈ હો. ઝાર તો લઉં જ કે ભાઈ.
હા, એ તો વ્યવહાર છે.
હા.
હા, રેડો ભાઈ. તમ
તમે ભાઈ વપરો મારી વાત, પૈસાની ચિંતા કરતા નહીં, હું હાલ લઈ જવરાય.
આલી નહીં દેવરાના પૈસા તો મને રોકડા હાલ દો હાલ.
હા, તો તમારે જેવા પછી ભગવાન ને ભાઈ મને હાલ હાલતા હોય તો
કાલ ઉઠીને બીજો કઈ જાય કે હું ટોગા વાઢી નાખું, ના ચાલે, સમજ્યો?
એ વાત તો ગોપાલભાઈ, એ વાત સાચી.
ચાલજો
તમે એવો સવાલ ના વાળીએ કહો. કાયદેસર એ તો મેકી જમીન તમારું બરોબર છે, બાકી કાયદેસર ખેતર હોવાનું છે. તમે પૈસા કાઢ્યા ખરા.
કાલ ઉઠીને
અરે હાલ લેજો, હટજો, બીજી બધી જફા વાત છોડ.
જો તમે તાર તમારી રીતે ગણી ના દો.
કેટલા છે?
70,000 ઈવન હાલવાના છે, 5,000 વચ્ચી, 5,000 કરતા 3,000 વચ્ચી.
હાલ દાદાભાઈ ગણ્યા વાળા 70 હોય તો 70, હું તાણ અમે હું તલાય તો તહાર.
2-3 હજાર ઓમ કહો આમ.
હવે તો નહીં મફત કૂદી દે, વાત કરો છો તે.
હા, હવે કદાચ ઓછા હરસી તો
અને તમે એમ કહેતા હતા કે ટોટિયા વાઢી નાખો, એટલે એ તો ધોળી વસાવાળો કામ છે.
અલ્યા ભાઈ, શાંતિ રાખો, શાંતિ રાખો.
આ તો લાલ વસારા છે, બાકી નહીં મેલું પાછા.
બંધ થા ભાઈ, દાઢિયાળ બંધ થા.
આ કીધું
તમે બીજી બધી માથાકૂટ કર્યા વગર, જફા કર્યા વગર ભાઈ તું એ પૈસા લેવા રાખ કે અત્યારે મેર પડાચણ લઈ લે કે તું એ હું કા નોતળો કરી હતી.
લ્યો ભાઈ, 2000 જ ના શું.
હા, લાવો.
લ્યો ભાઈ ગોપાલભાઈ,
2,000 જ લો.
અને બીજો મિત્રો, જો અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલ GJ2 Sundhiya વાળાને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.
તમ
અને બીજું ગંભીરમાં
કોમેન્ટ જરૂર કરજો.
કોમેન્ટ તો જરૂર કરજો અને ભાઈઓ ભાઈઓ રાગ રાખજો હો. આવી જમીન નકલ લડાઈઓ ના કરતા, ના કરતા એ જબર વળ્યું સારીએ.
વળી છે.
જય.